શિક્ષણની ગુણવત્તા પર ચર્ચા માટે રાષ્ટ્રીય શૈક્ષણિક કાર્યશાળા બે હજાર પચીસનો ત્રણ દિવસીય મહત્વપૂર્ણ કાર્યક્રમ સુરત શહેરમાં યોજાશે. આ કાર્યક્રમ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં આયોજિત કરવામાં આવ્યો છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસ, સરદાર વલ્લભભાઈ રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી સંસ્થા અને વીએનએસજીયુ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું છે. શિક્ષણ ક્ષેત્રે નવા પગલાં અને નીતિઓ પર આ કાર્યક્રમમાં વ્યાપક ચર્ચા થવાની શક્યતાઓ છે. કાર્યક્રમના ઉદ્ઘાટન સમયે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રીમતી રીવાબા જાડેજા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. તેમની સાથે શિક્ષણ નિષ્ણાંત અતુલભાઈ કોઠારી, કૈલાશ હકીમ અને પિયુષ દેસાઈ જેવા ક્ષેત્રના જાણકાર પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ ત્રણ દિવસના કાર્યક્રમમાં દેશની વિવિધ યુનિવર્સિટીઓ અને શૈક્ષણિક સંસ્થાઓના કુલપતિઓ અને વરિષ્ઠ અધિકારીઓ પણ હાજરી આપશે. આ મહાસંગમ દરમિયાન શિક્ષણ પદ્ધતિ, તાલીમ, ગુણવત્તા અને ભવિષ્યના પડકારો પર મહત્વપૂર્ણ સંવાદ થવાની અપેક્ષા છે. આ કાર્યક્રમ શૈક્ષણિક ક્ષેત્રમાં નવા વિચારો, સંશોધન અને સહયોગ માટે એક મંચ પૂરું પાડશે એવી સ્થાનિક શૈક્ષણિક ક્ષેત્રના લોકોની અપેક્ષા છે.
જી સર.
શિક્ષણ સંસ્કૃતિ ઉત્થાન ન્યાસ દ્વારા સુરત ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ પ્રૌ- પ્રૌદ્યોગિકી સંસ્થાન આના સંયુક્ત ઉપક્રમે ત્રણ દિવસની રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર, આમ ત્રણ દિવસ આ કાર્યશાળા ચાલવાની છે. એમાં દેશભરના ઓગણત્રીસ રાજ્યોના છસોથી વધારે શિક્ષણવિદો ભાગ લેવાના છે અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અમલમાં લાવવા માટે આગામી રણનીતિ શું હોઈ શકે, શૈક્ષણિક સંસ્થાનોની ભૂમિકા શું હોઈ શકે, પર્યાવરણ, ભારતીય જ્ઞાન પરંપરા, આવા વિવિધ વિષયો પર ચર્ચા યોજાશે. બધા સત્રો થશે અને આ બધા સત્રોમાં શિક્ષણવિદો, કુલપતિઓ મોટી સંખ્યામાં ભાગ લેવાના છે. ગુજરાત રાજ્યના માન્ય શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજા એમાં ઉપસ્થિત રહેવાના છે અને એ સિવાય પણ દેશભરની અનેક યુનિવર્સિટીઝના કુલપતિ અને નિયામકો એ આ અ, કાર્યશાળામાં ભાગ લેવાના છે. કાર્યશાળાની વિશેષતા એ છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક એ બિલકુલ અ, બંધ કરવામાં આવ્યું છે, એટલે કે એનો ઉપયોગ આ કાર્યશાળા દરમિયાન નહીં કરવામાં આવે અને કાર્યશાળામાં બધાને સંદેશ આપવામાં આવશે કે પર્યાવરણ અને ભારતીય ભાષાઓ આપણા જીવનનો એક ભાગ બને. તો આવા વિવિધ વિષયોને લઈ અને આ ત્રિદિવસીય શિક્ષણ મહાયજ્ઞનું આયોજન સુરત ખાતે કરવામાં આવ્યું છે.